કૃષ્ણ બધાને. તો આજે આપણે બનાવીશું સાબુદાણામાંથી બનતા પાપડ બનાવીશું અને એની રેસીપી મારી તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, જો આ મારા પાપડ તૈયાર થઈ ગયા છે અને કેટલા ક્રિસ્પી અવાજ આવે છે, એકદમ સરસ પતલા પાપડ બની જાય છે. તો હવે આપણે સાબુદાણા લેવાના છે અને સાબુદાણાને આ રીતે આપણે એક ચમચી મેં અત્યારે સાબુદાણા લીધા છે અને એક ચમચીમાંથી જ એક થાળી ભરાઈ અને આપણા સાબુદાણા બની જાય છે. તો જેટલા તમે સાબુદાણા લેતા હો એનો ડબલ ગણું આપણે પાણી નાખવાનું છે. તો સરસ એકદમ ફૂલી જશે. ત્યારે બીજે દિવસે તમે સાબુદાણાને ખોલશો, ઢાંકણું ઢાંકેલું હશે અને ખોલશો તો એકદમ સરસ ફૂલેલા આપણા સાબુદાણા તૈયાર થઈ જાય છે. અને આ રીતે થોડુંક પાણીથી ચમચીથી મિક્સ કરવાનું છે, જેથી કરી અને સાબુદાણામાં એકદમ સરસ પાણી ઉપર નીચે આવી જાય. હવે આપણે ઢાંકી અને મૂકી દેવાનું છે અને એક રાત માટે આ સાબુદાણાને પલાળી અને મૂકી દીધા છે. ત્યાર પછી બીજે દિવસે સવારમાં હું તમને વિડીયો બતાવીશ કે એકદમ સરસ મારા સાબુદાણા મોતીના દાણા જેવા સરસ ફૂલી ગયા છે. જુઓ, આ રીતે એકદમ સરસ મોટા મોટા દાણા ફૂલી ગયા છે. બસ આ જ ટાઈપના આપણે સાબુદાણા રાખવાના છે. તો હવે આપણે આને 2-3 પાણીએ ધોઈ નાખવાના છે અને સરસ આ પાણી કાઢી નાખવાનું છે. એક ચાળણી હોય એમાં આ રીતે સરસ પહેલાં નળ નીચે ચાળણીમાં ધોઈ નાખવાના છે અને પછી આ રીતે ચાળણીમાં જ કોરા કરી દેવાના છે. તો એક એક દાણો તમે જોઈ શકો છો મારો છૂટો થઈ ગયો છે. જો તમે માપથી આ રીતે સરસ લાંબા ટાઈમ સુધી પલાળી અને રાખ્યું હશે અને માપનો પાણીનું હશે તો એકદમ સરસ તમારા સાબુદાણા ફૂલી જશે અને સરસ થઈ જશે. તો હવે આપણે આને સાઈડમાં મૂકીશું. હવે જે વસ્તુ અંદર સાબુદાણામાં નાખવાની છે એ હું તમને કહીશ. મેં અત્યારે બે જ વસ્તુ લીધી છે, 8-10 મરી લીધા છે અને જીરું લીધું છે. જીરું લગભગ મેં અડધી ચમચી લીધું છે. તો હવે આપણે સાબુદાણાને મિક્સરમાં ક્રશ કરવાના છે. તો આ રીતે બધા સાબુદાણાને નીતરેલા છે એને મિક્સર ગ્રાઇન્ડરમાં લઈ લેવાના છે અને લગભગ મેં અડધી ચમચી જેટલું પાણી નાખ્યું છે આમાં, કારણ કે આપણે પાણી વગર તો સાબુદાણા એકદમ ક્રશ જોઈએ એવા થતા નથી. તો અડધી ચમચી મેં અત્યારે પાણી નાખ્યું છે. જો આ રીતે અડધી ચમચી નાખી અને આપણે મિક્સરમાં સરસ એકદમ ક્રશ કરી દેવાનું છે, એકદમ સરસ બેટર બનાવી દેવાનું છે. તો જો આ ટાઈપનું મારું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે કડાઈમાં બનાવવાનું હોય એને એ કડાઈમાં લઈ લેવાની છે. આપણે ગેસ ચાલુ કર્યા એ પહેલાં આ પ્રોસેસ કરી દેવાની છે. તો એક ચાળણી લેવાની છે અને જે બેટર બનાવ્યું છે એ સરસ આપણે એકદમ નિતારી દેવાનું છે, ચાળી દેવાનું છે. જો એમાં મોટો મોટો ભાગ જે સાબુદાણાનો રહી ગયો હશે એ બધો ઉપર આવી જશે આ રીતે. અને સરસ આપણે એને એક બેટર એ કેવું એકદમ લીસું બેટર અને આપણા જે પાપડ છે એકદમ સરસ આરપાર બને, એકદમ પાણી જેવા પ્રવાહી જેવા સરસ પાપડ બનશે, વ્હાઈટ પાપડ બનશે. તો આ રીતે તમે જોઈ શકો, આ પ્રોસેસ કરવી પાપડમાં બહુ જરૂરી છે.
તો તમે એક મારી આ ટ્રીકથી તમે જ્યારે સાબુદાણા જો બનાવશો ને તો તમને બીજી વાર આ રીતે સાબુદાણા બનાવવાનું મન થશે તમને. તો તમે જોઈ શકો છો, જો આ મોટો મોટો ભાગ છે એ સાઈડમાં રહી ગયો છે અને જે આપણે બેટર છે એ સરસ એકદમ લીસું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે 1 ચમચી સાબુદાણા લીધા હતા, તો એની સામે આપણે ડબલ ગણું પાણી નાખવાનું છે. અત્યારે મેં 1 ચમચી નાખી છે, ઉપરથી હજુ આપણે બીજી ચમચી નાખીશું. તો લગભગ મારી 2 ચમચી મેં પાણી નાખ્યું છે અને 1 ચમચી મારા સાબુદાણા છે. તો જેટલો તમે સાબુદાણા લેતા હો એટલું જ તમારે પાણીનું માપ લેવાનું છે. અને હવે મેં ગેસ ઉપર ચડાવી દીધું છે. તો લગભગ મેં આ રીતે 3થી 4 મિનિટ સુધી સતત હલાવવાનું છે. આપણે આ સાબુદાણા પાપડને જ્યારે બનાવતા હોય ત્યારે બીજું આડાઅવળું કામ નહીં કરવાનું, કારણ કે જો આ જેમ ગેસમાં ગરમ થશે એમ બેટર એકદમ જાડું થવા માંડશે. તો જો તમે આ રીતે હલાવશો નહીં ને તો નીચે ચોંટી જશે, એટલે ખાસ આ વાતનું ધ્યાન રાખજો. અને જો મારી ટ્રીકથી તમે સાબુદાણાના પાપડ બનાવશો ને તો તમારા પાપડ એકદમ સરસ બનશે. તો આ રીતે લગભગ મેં 3થી 4 મિનિટ સતત હલાવ્યું હતું ચમચાને આ રીતે. તો હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ પારદર્શક બની ગયું છે. આ રીતે એકદમ પ્રવાહી જેવું, જે આપણે એકદમ પાણી જેવું જો આ બેટર બની ગયું છે, વ્હાઈટ બેટર બની ગયું છે. તો હજુ આપણું જોઈએ એવું બેટર થયું નથી. તો લગભગ હજુ હું આને 1થી 2 મિનિટ, હજુ મને લાગે છે થોડું પાણી જેવું લાગે છે, તો હજુ એને 2 મિનિટ હું આ રીતે કર્યું હતું. અને હવે આપણે સૌથી છેલ્લે આપણે જે મરીનો પાવડર 1 ચમચી નાખ્યો છે અને જીરુંનો પાવડર છે. આમાં કોઈ મેં સોડાનો ઉપયોગ કર્યો નથી. અને હા, એક સુકવણીવાળું કામ કરતા હો ત્યારે મીઠું તમારે ઓછું નાખવાનું, કારણ કે ખારા પાપડ થઈ જાય છે આપણા. તો તમે જોઈ શકો છો, જો મેં આટલું જ મીઠું લીધું છે, કોઈ આમાં બેકિંગ સોડા કે બેકિંગ પાવડર નાખ્યો નથી મેં. હવે આપણે છેલ્લે જો આ એકદમ સરસ મેં ઉતારી લીધું છે, બની ગયું છે મારું ખીરું આ રીતે બેટર, ત્યારે જ મેં આ વસ્તુ નાખી છે. જો તમે પહેલાં નાખી દેશો તો તમારું જે આવું પારદર્શક બને ને એવું ટાઈપનું બેટર નહીં બને સાબુદાણાનું, કારણ કે એમાં જે જીરું અને મરીનો જે કાળાશવાળો ભાગ આવી જશે. અને આનાથી એકદમ તમે લાસ્ટમાં નાખશો તો એકદમ વ્હાઈટ એકદમ બેટર રહેશે અને પાપડ બી સરસ વ્હાઈટ થઈ જશે. તો હવે આપણે આ રીતે એક પ્લાસ્ટિક બેગ લેવાની છે, કોઈ બી તમારા ઘરમાં હોય પ્લાસ્ટિક બેગ, એના ઉપર થોડુંક આ રીતે પાણી, સોરી, તેલ લગાવી દેવાનું છે. આવી રીતે જે આપણા પાપડ છે એકદમ સરસ આસાનીથી ઉકળી જાય છે.
કારણ કે પેપર ઉપર તો બિલકુલ આ કામ ના કરશો, પ્લાસ્ટિક ઉપર જ કરજો તો નીકળી જશે એકદમ આસાનીથી સરસ. તો આ રીતે એક પ્લાસ્ટિક બેગને એક સરખી કાપી અને ચોપરમાં મેં આ રીતે લઈ લીધું છે અને ત્યાર પછી બંગડી લીધી છે મેં. અને જો બંગડી ના હોય તો બી તમારે આ રીતે સરસ ગોળ પાપડ બની જ જાય છે, પણ મેં થોડુંક આ રીતે બંગડી રાખી અને કર્યું છે. તો જો જેને ના આવડતા હોય એ એકદમ સરસ આ રીતે આ ટ્રીકથી તમે બનાવો તો તમારા પાપડ એકદમ સારા થશે, ગોળ જ એકદમ થશે. તો હવે મેં બેટરને અત્યારે એક ચમચી ભર્યું છે, પણ એમાંથી મેં અડધાની અડધી જ ચમચી નાખી છે. તમે જોઈ શકો છો, જો અડધાની અડધી જ ચમચી નાખશો ને તો એકદમ પતલા એકદમ સરસ પાપડ તૈયાર થઈ જાય છે. અને થોડા ચમચાથી આ રીતે થોડુંક સાઈડમાં બંગડીની જોડે શેપ આપી દેવાનો છે. જુઓ, આ રીતે મેં અડધાની અડધી જ ચમચી છે મારી જે બેટરની. અને આ જેમ બેટર આ ઠંડુ થશે એમ થીક થવા માંડશે. એટલે જે આ કામ આપણે ગરમ હોય ત્યારે જ આ વસ્તુ ફટાફટ કરવાની છે. અને જો બહુ જાડું થઈ જાય તો તમે ફરી ગરમ કરી શકો છો, એવું નથી કે નહીં ગરમ કરવાનું. તો આ રીતે એકદમ સરસ પાપડ બની જાય છે ઘરે જ. અને તમે જોઈ શકો છો, મારા એક જ ચમચી છે સાબુદાણા, એમાંથી કેટલા બધા મારા બની ગયા છે. અને આસાનીથી તમે જોઈ શકો છો, જો હું બંગડી થોડીક પાટલો લઈ લઉં છું આ બાજુ, તો કેટલો સરસ ગોળ આકાર આવી ગયો છે. તો બસ આ જ રીતે આપણે બધા પાપડને સરસ કરી દેવાના છે, કારણ કે આ જેમ બેટર ઠંડુ થશે એમ એનો આકાર સરસ આવી જશે. અને બહુ પાપડ જાડા નહીં બનાવવાના, નહીંતર એનો ટેસ્ટ બી સારો નહીં આવે અને તેલ બી બહુ જ સુકાશે નહીં જલ્દી. એટલે આ ખાસ તમારે ધ્યાન રાખવાનું કે થોડુંક જ આપણે બેટર લઈ અને કરવાનું. તો લગભગ મેં 1-2 દિવસમાં જ મારા સરસ સુકાઈ ગયા છે. મેં ધાબા ઉપર સુકાવ્યા હતા અને એકદમ તમે જોઈ શકો છો આ રીતે એકદમ પતલા પાપડ થયા છે મારા. તમે જોઈ શકો છો એકદમ સરસ આરપાર દેખાય એવા. જુઓ, એકદમ પતલા અને એકદમ વ્હાઈટ પાપડ બન્યા છે મારા સરસ. તો આ રીતે એકદમ સરસ ઘરે જ, અને આ વસ્તુ તમે ઘરે બનાવેલી હશે તો છોકરાઓને લંચ બોક્સમાં બી તમે આપી શકો છો. તો ત્યાર પછી મેં તેલ ગરમ કરી દીધું છે અને આ મારા પાપડ તૈયાર થઈ ગયા છે, એને આપણે હવે તળી લઈશું. તો તમે જોઈ શકો છો, જો મેં એક જ પાપડ નાખ્યું છે તો એકદમ ફૂલી અને એકદમ મોટું પાપડ બની જશે. આ રીતે જેટલા તમે પાપડ આવી રીતે નાખશો એટલા પાપડ ફૂલી અને બધા પાપડ થોડા મોટા મોટા થઈ જશે. તો આ રીતે એકદમ સરસ સરસ ઘરે જ આસાનીથી આપણા પાપડ સાબુદાણામાંથી બનતા બની જાય છે. તો હવે હું બીજું બી તમને નાખી અને આ રીતે બતાવીશ, કારણ કે પહેલાંમાં હજુ તો જોઈએ એટલું તેલ થયું નહોતું મારું, કારણ કે મેં ગેસ એકદમ ધીમો જ રાખ્યો હતો.
તો હવે તમે જોઈ શકો છો, એકદમ વ્હાઈટ પાપડ મારા તૈયાર થઈ ગયા છે અને એકદમ જે ચીપિયો છે એની મદદથી એકદમ નિતારી અને તમે જોઈ શકો છો કેટલા વ્હાઈટ પાપડ બન્યા છે. નથી કોઈ બેકિંગ સોડા કે નથી કોઈ આપણે ખારો નાખ્યો, એકદમ સરસ ક્રિસ્પી આપણા પાપડ જે બજારમાં મળે એ ટાઈપના મારા પાપડ સરસ તૈયાર થઈ ગયા છે. તો આ રીતે મેં બધા પાપડને સરસ તળી લીધા હતા અને એક ચમચી મારા સાબુદાણામાંથી એક થાળી ભરાઈ અને આ રીતે મારા પાપડ તૈયાર થઈ ગયા છે. તો મેં અત્યારે એક એક જ પાપડ આ રીતે સરસ તળ્યા છે, કારણ કે વધારે પડતા નાખવાથી જે નિતારવામાં થોડી તકલીફ પડે છે, એટલે આ ધીમો ગેસ રાખી અને એક એક પાપડ જ આ રીતે સરસ બધા તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો, જો આ મારા બધા પાપડ સરસ તળાઈ ગયા છે. અને આ તમે આખા વરસ માટે બનાવીને મૂકી શકો છો, કંઈ થતું નથી. એકવાર જરૂરથી મારી રેસીપીને ટ્રાય કરજો અને એકવાર જો મારી ટ્રીકથી તમે બનાવશો તો તમારા પાપડ એકદમ સરસ થશે અને બીજી વાર તમને પાપડ બનાવવાનું મન થશે. તો આ મારી રેસીપી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને ન્યૂ સબસ્ક્રાઈબરો, જો હજુ સુધી તમે વિધિ કિચનને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધાને જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.